નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Gujarat માં નવરાત્રિનું અનોખું મહત્વ છે અને એમાં પણ ચૈત્ર નવરાત્રિની જો વાત કરવામાં આવે તો ચૈત્ર નવરાત્રિ અતિ મહત્ત્વનો પર્વ ગણવામાં આવે છે, કારણ કે જગતજનની મા અંબાની આરાધના, પૂજા, મા શક્તિને પૂજવાના દિવસો એટલે કે ચૈત્ર નવરાત્રિ. ચૈત્ર નવરાત્રિની Vadodara શહેરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને તડામાર તૈયારીઓ અનેક મંદિરોમાં કરી દેવામાં આવી છે. ત્યારે આ વખતે ખાસ વાત Vadodara શહેરમાં એવી છે, જેમાં Gujarat માં મલિકા આર્ટ એન્ડ પ્રોડક્શન દ્વારા Vadodara માં પ્રથમ વખત ચૈત્ર નવરાત્રિના આ અવસર ઉપર ખાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પિતા પુત્ર રંગત જમાવવાના છે. સનત પંડ્યા અને મહર્ષિ પંડ્યાના સુરમાં જે ગરબા ખાસ યોજાવાના છે, ખાસ આયોજન પ્રથમ વખત કરવામાં આવ્યું છે, જેમાં પિતા પુત્રની જોડી ધૂમ મચાવવાની છે અને નવરાત્રિમાં મા શક્તિની આરાધનામાં નવો જ એક સૂર પરવવાની છે અને ખાસ ઉજવણી થવા જઈ રહી છે. ખાસ આયોજન Vadodara શહેરના આંગણે, સંસ્કારી નગરીના આંગણે કરવામાં આવ્યું છે. જગતજનની મા શક્તિની આરાધના કરવાનો મહાપર્વ ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ મંગળવારથી એટલે કે આવતીકાલથી થવા જઈ રહ્યો છે. શહેરમાં આવેલા સુપ્રસિદ્ધ માતાજીના મંદિરોમાં તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે, તો બીજી બાજુ શહેરની મલિકા આર્ટ એન્ડ પ્રોડક્શન અને નટરાજન ગ્રુપ ઓફ પરફોર્મન્સ દ્વારા Gujarat માં પ્રથમ વખત Vadodara માં ચૈત્ર નવરાત્રિમાં 9 દિવસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. માતાજીના ભક્તિનું પર્વ મલિકા આર્ટ એન્ડ પ્રોડક્શનના ડાયરેક્ટર જાગૃતિ દેશલેએ જણાવ્યું કે Vadodara નવરાત્રિ મહોત્સવમાં વિશ્વમાં પ્રખ્યાત છે. આસો માસમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન થતું હોય છે. આસો માસમાં પણ મા શક્તિની આરાધના સાથે લોકો 9 દિવસ માતાજીના ગરબે ઘૂમીને ઉત્સાહ મનાવે છે. તે જ રીતે ચૈત્ર નવરાત્રિમાં પણ માતાજીની ભક્તિનું પર્વ છે. ચૈત્ર નવરાત્રિમાં પણ શ્રદ્ધાળુઓ 9 દિવસ ગરબા રમીને નવરાત્રિની ઉજવણી કરે છે. 1000 ખેલૈયાઓ ગરબે ઘૂમશે. Vadodara નગરી નવરાત્રિ માટે જાણીતી છે. Malika Art and Production, Natarajan Group of Performance Arts દ્વારા Gujarat માં પ્રથમ વખત ચૈત્ર નવરાત્રિની નવરાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાનું આયોજન સેવાસી ગોત્રી રોડ ઉપર શવાંતા પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું. 1000 ગરબા ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તેવું આ આયોજન છે. ફ્રી એન્ટ્રી, જેમાં જાગૃતિ દેશલેએ વધુમાં જણાવ્યું હતું કે ચૈત્ર નવરાત્રિમાં 9 દિવસ ગરબાની રમઝટ Vadodara ના જાણીતા ગાયક સનત પંડ્યા અને મહર્ષિ પંડ્યા બોલાવશે. નોંધનીય છે કે પિતા પુત્ર પ્રથમ વખત એક સાથે ગરબાની રમઝટ બોલાવવાના છે. ચૈત્ર નવરાત્રિના 9 દિવસ આયોજિત ગરબામાં યુવતીઓ માટે ફ્રી એન્ટ્રી પણ રાખવામાં આવી છે.
આ આયોજન જે છે એ માલિકાઝ આર્ટ્સ એન્ડ પ્રોડક્શન્સ અને Nataraj Group of Performing Arts દ્વારા આ આયોજન કર્યું છે અને આયોજન જે છે એ એક નારી શક્તિ અને ભક્તિ માટે કર્યું છે. એ જે છે Vadodara માં ગોત્રી સેવાસી રોડ પર આપણો ગોત્રી સેવાસી રોડ પર શિવાંતા પાર્ટી પ્લોટમાં કરેલ છે અને એનો સમય છે સાંજે 7થી 10માં કર્યું છે. અને આ આયોજન જે કર્યું છે એ પૂરેપૂરું એક નારી શક્તિ માટે કર્યું છે, તો નારીની સુરક્ષા અને નારીની છોકરીઓની સિક્યુરિટી આ પૂરેપૂરું ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. એના માટે અમે લોકોએ પૂરેપૂરી સિક્યુરિટી ના લેડીઝ સ્ટાફ છે, સીસીટીવી કેમેરા છે, પાર્કિંગ સુધી સીસીટીવી કેમેરા છે, ગરબા રમતા હોય ત્યાં છે, અંદરની સાઈડ કોઈ પણ ખરાબ નજરમાં આવે, કોઈ વલ્ગેરિટી આવે, એની પૂરેપૂરી
તકેદારી.
તકેદારી અમે લોકો લીધેલી છે. અને પૂરેપૂરો અમે લોકો એ પ્રયત્ન કરીશું કે જે તે કરીને ગરબા ગ્રાઉન્ડમાંથી અને મતલબ છોકરીઓ રમવા આવતી હોય, કોઈ પણ નારી આવે તો એ સુરક્ષિત જ રહે, એના માટે અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ.
આપનું નામ કહી દેજો.
મારું નામ જાગૃતિ દેસલે.
ખૂબ સરસ કોન્સેપ્ટ છે અને ભવિષ્યમાં આ વટવૃક્ષ બનશે જ આ ગરબા, કારણ કે ચૈત્ર નવરાત્રિ Gujarat માં પ્રથમવાર Vadodara થી શરૂઆત થાય છે. તો તમને ખબર છે કે Vadodara થી કોઈ પણ શરૂઆત થાય છે એ વિશ્વ સુધી પહોંચે છે. તો આ ખૂબ સંનિષ્ઠ સારો પ્રયાસ છે અને માતાજીના આમાં ગરબા વધારે ગાવામાં આવશે.
આ માતાજીના ગરબા ગાવામાં આવશે અને સનત પંડ્યા અમારી સાથે હોય અને ગરબાની અવાજ, આમ તો લોકો તમને તમારા અવાજથી જ ઓળખે છે, તો એક નાનો ગરબો અમારા દર્શક મિત્ર.
હા, બસ હું આપના સ્પાર્કના માધ્યમથી Vadodara વાસીઓને ગરબો ગવડાવું છું અને સાથે સાથે ભાવભર્યું નિમંત્રણ પણ આપું છું કે આપ 9 દિવસમાં પધારજો ચોક્કસ ત્યાં. ચૈત્રના ઉજળા આવ્યા છે નોરતાને, મનમાં કોડ નથી માતો, માના તહેવારનો મહિમા છે એટલો કે સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની હો સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિની શોભા વધારો મારી બાયુ રે, અંબા રમવાને આવે. કોઈ આરાસુર જઈને મનાવો મારી બાયુ રે, અંબા રમવાને આવે. મા અંબા રમવાને આવશે અને તમે પણ સાથે સાથે રમવા પધારજો.
આયોજન એટલે અમારી જે આ સંસ્થા છે એ શા માટે આ કરવા જઈ રહી છે? તો કે આપણી ભારતીય નારી જે છે એને આપણે નારાયણી ગણીએ છીએ. આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, કે જે સમાજ અને જે દેશમાં નારીનું સન્માન થાય છે ને ત્યાં ઈશ્વરના સદા આશીર્વાદ વરસે છે. તો એ જ નારીના સન્માનના ભાગરૂપે આજે એક નારાયણીની આરાધના કરવા માટે અમે એક આ ગરબાનું ચૈત્ર નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કર્યું છે. અને દરેક લોકો આની અંદર ખૂબ જ સારી રીતે ગરબા રમે, દરેકની સિક્યુરિટી સચવાય, દરેક સ્ત્રીનું એક સારી રીતે તેઓ ભક્તિને આરાધના કરી શકે, એનું સમગ્ર અમે એક બારીકાઈથી અમે લોકો એનું આયોજન કર્યું છે. દરેક જણ એ અત્યાર સુધી આપણે આસોના ગરબા અને નવરાત્રિ આપણે માણતા આવ્યા છે, બરાબર? પણ પહેલી વાર આ ચૈત્ર નવરાત્રિ કે જ્યાં એક નારીના સન્માનના ભાગરૂપે આપણે એક મા દુર્ગાની આરાધના કરીએ કે જેથી એ નારીનું પણ સન્માન થાય, તો તેના માટે જ આ એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો માલિકાસ એન્ડ આર્ટ વતી આપ સૌને પણ એનો ભાગ બનવા માટે અમે એક ભાવભીનું આમંત્રણ આપીએ છીએ.
આપનું નામ કે?
મારું નામ પલ્લવ ચૌધરી છે અને આ સંસ્થા સાથે અમે જોડાયેલા છીએ કે જેનો ઉદ્દેશ્ય ખૂબ જ પવિત્ર છે.